લે હોવા.
બસ બસ.
ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં?
બસ ગુડ મોર્નિંગ.
આજ કામ બામ નથી એમને?
આજે કાંઈ કામ જ નથી કરવાનું.
તો ગાઈસ, આજે અમારે બધાને પોતપોતાના ઘર જવાનું છે, એટલે આજ તો કોઈ કોઈ નાયા ધોયા નથી, બધા અમને બેઠા. એકવાર મોઢું જોવો બધાનું.
આજ બધાને બેઠવાનું છે.
જવાનું મન નથી થતું કોઈને, એટલે બધા કે નાવું જ નથી, એમના બેઠા રહેવી.
હા, અને જો આ બે શું કરે છે, જો મમ્મી બેઠા અને આ જો અમાર શેઠ તો જો.
વીસમો
તો ગાઈસ, અમારા મેરેજનો આલ્બમ આવી ગયો છે, એ આલ્બમ જોવે છે આ લોકો. તમારે જોવો હોય તો કમેન્ટ કરજો, હું બતાવીશ આખો.
ગીત આજે કરવાનું.
ડિસ્કો કરવો છે આજે એમ? એ ફોનમાં વ્લોગ શરૂ છે. આગો જઈને કર થોડોક બતા, મને નથી બતાતો તું આમાં.
આગો છે થોડોક જમીન આગો વેચ આમ બસ આમ ડિસ્કો કરે. હવે હવે કરે ને કતો.
તો તમને ખાલી આલ્બમનું ઓલું કવર બતાવી દઉં. તમારે જો કોઈને આલ્બમ જોવો હોય ને તો કમેન્ટ કરજો, હું આખો આલ્બમ બતાવીશ તમને. આજે અમારા મેરેજનો આલ્બમ આવી ગયો છે. કા જેમી, તે જોઈ લીધો?
રાખો તો એ.
અને આજ બધા છે ને શાંતિથી બેઠા છે, કોઈને ગમતું નથી જાવ એટલે આરામ કરે છે, કોઈ નાયા ધોયા નથી. જો બધાને મોઢા જોવો. મારું નહીં બતાવું, મારું મેકઅપ કરીને બતાવીશ. આ જો કાલ આંબલી તોડી લાયા હતા ને, આ બે જો ચસકા મારે છે આંબલી મીઠા લઈને.
જેને ખાવી હોય વી આવો આંબલી ખાવા અત્યારમાં.
જો આંબલીની મોજ જુઓ તમે, કાલ તોડીને લાયા હતા ને. આ હા હા,
આમાં હજી જલજીરા નથી, જલજીરા આવે તો પછી બહુ મજા આવે. જો હું ખાઉં છું,
આમાં પછી મીઠું મરચું નાખી મજા આવે. હા.
બહુ જ ખાટી છે, બહુ બહુ જ મજા આવે છે.
જોઈ લીધું. હું નથી ખાતી ને કે મને આવું થાય એટલે. અહીંયા ફોન બિઝનેસ છે, જે લોકોને ફોન જોવો બહુ ગમતો હોય અહીંયા આવી જાજો. કાલે જેને ફોન જોવો ગમતો હોય અહીંયા આવી જાજો, અહીંયા ફોનના ક્લાસીસ હાલે છે,
હો, premium classes, buy one get one free.
premium classes. હા હા, જોયું? જો મેં નાઈ લીધું છે ને નાઈને તરત અત્યારે રસોઈ કરવા આવી ગઈ છું, રસોઈ બનાવું છું.
એમાં નથી ચાર્જિંગ.
તો આજે હજી મેકઅપ બેકઅપ નથી કર્યો એટલે થોડોક ફેસ ઇગ્નોર કરજો.
લોકર બદલી નાખું.
અને જો અમારી ભાભી રોટલી વણાવે છે, જો એ રોટલી વણે છે ને હું રોટલી ચેડવું છું.
મારી ભલી થાય, જમીનની ભલી થાય. Thank you.
હરખા બાજુ બે વિડીયોમાં હરખું આવવું જોઈએ. કોણ જીતે છે જો એ જેમીન બાત તો નથી, ખાલી વિડીયો ઉતારે.
આ ગલી માંથી નહીં.
ના ખાતું ગાનું પટાટ દેતા જ નહીં નહીં ગની પછી નહીં વાળા.
કાલના વ્લોગમાં તમે જોયું હશે કે બધા મેકઅપ કરીને એવા મસ્ત તૈયાર થઈને બેઠા હતા ને આજ જો બધાના ફેસ.
આજે ઘરે જવાનું છે એટલે ગમતું નથી, એમ થાય કે આઈને રેવી બે ત્રણ દી. એટલે કાલ બધા ઉત્સાહ હતા બધાને.
તો જો હું મારું બતાવી દઉં, કાલ કેવા મસ્ત ટકાટક હતા તમે જોયા.
બહાર જવાનું હતું ને એટલે
આજે જો આજ ઘર જવાનું છે ને કોઈને ગમતું નથી.
એ તમારા હાટુ મસાલા વાળા.
હજી તો પાપડ કરી રહ્યા છે, ખાવા બેસી ગયા.
ભૂખડ
શું છે?
ભૂખડ છે, ભૂખ ભેગા કરી દે આવનાર.
હા, તું કઈ તું નથી લાવી પાપડ?
તે મારું જ છે બધું, કે મારો હક વયો નથી ગયો. આ મારું ઘર જ છે, મારું જ છે, જીવીશ ત્યાં લગીન મારું જ રહેશે, બરોબર?
તારું કાંઈ છે નહીં, હવે બધું તારું ગયું.
મારું ગયું હું કામ? ક્યાં જાય, ક્યાં જાય મારું?
તારું કામ હવે રોકા લે બીજું અઠવાડિયું, ખબર પડે અમને.
હા તો હું આવવાની જ છું, આવતા શનિ રવિ પાછી રોકાવા.
અઠવાડિયું અત્યારે રોકા ને અરે તો ઉપડવું પડશે ફટાફટ.
અત્યારમાં જવું પડે એમ છે એટલે આવવાની જ છું પાછી. કરે કોણ કોઈના બાબા દેવા નથી મને કાઢવાની.
એટલે હાવું નો ફોન નીકળી જાવ, નથી જવાનું.
હાહુ નો ફોન નો કામ આવે લે. હાહુ કઈ મોટા ઓલા છે ડોન, હાહુ નો ફોન આવે કઈ ન હોય.
ડોણા બોલ ને, હાવું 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 હાવું
આપણે આપણા ઘરે રોકાવાનું, આપણે કોણ ના પાડે?
આપણું ઘર હવે નથી, પછી આપણું આપણું કરવા મળી.
મારું જ છે, તમારે વહીવટ નહીં કરવાનો મારો, બરોબર? હા એ મારું જ છે. હજી
તો જો અહીંયા મમ્મી ગરમા ગરમ ભજીયા કરે છે. હા હા,
અહીંયા જ રહી,
મરચા કીધા પેલા?
અને અમદાવાદ થી તો ભાઈ ભાભી આગા પડી જાય પાછા.
જો મરચા છે
અહીંયા તો છે ને ભાઈ ભાભી ભલે લાગે, મા બાપ તો છે ને.
બોલો અલ્પા.
માં નો લેવાય, નકર એમ કે પછી આવશે નહીં, બોલશે.
કઈ નહીં નો આવે.
ઈ પાપડ તો જોઈને ખબર છે, ઈ પેલા ખેંચી લીધો.
જો વિપુલ તારા પાપડ ખાય,
એ પ્લેન વિપુલ હશે.
ગાડી આવો.
વિપુલ તારા પાપડ ખાઈ ગયા બધા.
ચટણી પડી છે તીખી વાટકા, એ બરોબર છે.
કઈ હા, મેં શાકમાં નાખી દીધું.
લેવા જોઈએ, ગવડાવો, મજા આવી. લાવો જરીક આપજો, મજા આવી.
લે
તમારા હાથમાં હારો મીઠો લાગ્યો એટલે જ એટલે જ
ખાઈ જાઓ.
બોલીને મીઠો લાગે.
તો
મારે
મને ખાવ, તમારે ઝેર જેવો લાગશે, મારે ગળે નહીં ઉતરે.
પપ્પા હવે આવ્યા છે મીટિંગમાં.
બોલો હવે કે હું ભૂલી ગઈ ફોન જોઈ.
જો તો પપ્પા ભૂખ થાય પછી
એમ નો કહેવાય જમાઈને, તારે નો કહેવાય કે
કેવાય કેવાય કે એમ નહીં, એમ કે કે તારું ઘર આ નો કહેવાય, મારું કહેવાય કે નો કહેવાય? લઈ લો લ્યો.
હું
તારું એનું તો કહેવાય.
એનું નો કહેવાય, જમાઈનું નો કહેવાય.
જમાઈ દીકરા
દીકરા જેમ રહ્યો છો તો હાહરા ભાઈ કામ નો કરાવતા હોય.
તમને બે મશીન ને હાથવી તો શું
અમને મશીને ભલે ને હાચો, મશીને નહીં ગયા તો હાચો જ ને.
એમ નહીં તો મશીન લેવા જ ન હોય તો
હા એમ લેવા તો મોટા ઉપાડે આવ્યા હતા.
હું મોટા ઉપાડે.
હા એમ તા તો બબે બસો લઈને આવ્યા, જાણે કોઈ દી ભાડું ન હોય એમ.
તમે ઓલું દેવા આવ્યા હતા કે નહીં તેડું કરવા?
દેવ આવ્યા હતા.
હું તેડું કરવા
ગરમ નાખી.
તો જો બધા જમવા બેસી ગયા છે, આવી જાઓ બધા જમવા.
ના ગરમ નથી આ
શું બનાવ્યું છે બેન?
જોવે સાહેબ લઈ લો ઓલ પાછા
આજે ભજીયા, દાળ ભાત, શાક, રોટલી, સંભારો, પાપડ.
હા હા, તો જો અહીંયા બધું છે. અહીંયા એકદમ પરફેક્ટ થાળી તૈયાર છે, જોઈ લ્યો.
જો આ મામા ભાણિયા બે ગયા છે બે જમવા. જમીનભાઈ તો વ્યસ્ત છે, આમ નથી જોતા. હા, અમારે ખુશાલભાઈ એકલા બેઠા છે, ભાભી હજી જાઓ જાઓ વયા જાઓ.
વયા જાવ તો બે તમે.
તો પપ્પા બેસી ગયા છે આગળ.
હા, તો હવે છે હું હું અહીંથી બચે અંબાઈ તો જાવ જાવ.
મમ્મી તમે કેટલી વાર છે?
યા પપ્પા દાંત કાઢો આમ.
લે આ જો, એ લે. કોઈ કેમ કે કેટલા શેના દાંત કાઢે છે? કહાની તો કયો શેના દાંત કાઢતા હતા?
શું કર્યું હલકા ભાઈ તમને ક્યાં
રોવાઈ ગયું.
નોની મસ્ત બનાવી દીધા ચા.
લાકડી લાકડી ઢીબા માંડો લેવું.
ચા એને બહુ મસ્ત આવે.
હરણિયાભાઈ, હરણિયાભાઈ, હરણાભાઈ ઉપર હું હરણાભાઈ,
હિરણભાઈ, હિરણભાઈ.
હલકા
હિરણભાઈ, હલકાભાઈ.
એમને હલકા ભાઈ
કોને હલકા ભાઈ છે?
આ ભાઈ, આ બેન હલકાભાઈ,
હલકા ભાઈ તો તમે કે ના વાડીએ પ્રોગ્રામ કર્યો.
હલકાભાઈ એમ કીધું ને હલકાભાઈ બોલ્યા.
હલકાબાઈ.
કહી દે મારે પતંગ નહીં જોતી, તમે રો માઇનસ રાખો. ઈ તું પતંગ ની વેન કરીને અમે અહીંયા રોવા માંડ્યા.
આપી દે તને પતંગ આપી દે.
તો પતંગ ની ઓલી કહી દે કે વાંધો નહીં, મારે નથી જોતી એમ કહી દે. કહી દે માસીને, કહી દે કે મારે પતંગ નથી જોતી એમ કહી દે.
ઈ તો
તું તો માસી પતંગ લઈ જાવ.
એટલા બધા લઈ લીધા સમજો, હવે જવાની તૈયારી કરીએ.
હું હાથમાં રે તો ઠીક, ન તો નાખી દેજે.
ના ના, ઘા નકર તો ઘાત કરી દેવાનો. હા, બુડી જાય ને પવન તો હારું. એ જાય જાય બધા જાય.
મમ્મી ઘર ખાલી થઈ ગયું ને મમ્મી?
હા, ખાલી થઈ ગયું તો બધા વયા.
કોણ આ બધું લબાસા લે તારા?
બસ નો ટાઈમ થઈ ગયો છે ને, બધા જો જઈએ.
આ નથી ભરવી. આ
ભરી ભરી દે.
આ કોઈ બતાય બતાવીશું ક્લિયર?
એ તો ભરેલી છે ને, ભરેલી.
હા હા, ઈ બે ત્રણ દી હોય જવા દે.
આ ભરેલી છે, ભલે રે.
હા, તો
આપણે લાવ્યા તારનું છે.
હા, એ પૂરા પડી ગયા તો બે.
ઓલ ક્યાં કે મૂકતા
આજો જમીનભાઈ, જાવું જ છે ને તમારે?
ચાવી હોતો ના પડી છે ને
હા રે મારા ગલો.
ખિસ્સામાં હું નાખે
તો તમે કે લઈ નાખી તમે ડે ઓલું કાંઈ ગયો કોટ?
એ ડીકીમાં નાખે.
બસ બસ.
એવું કાઢી લીધું છે. થોડોક ઇમોશનલ મુમેન્ટ થઈ ગયો, ત્યાં બધા ઘરે જઈએ છીએ એટલે.
હે
ચલો રાજ
આ પતંગ
જો આ મારું ઘર છે, સ્વીટ હોમ.
હા હા, પકડેલું જ છે બે.
<laughs>
ઓગણા મારે પતંગ લૂંટી લઈએ.
હાલો,
આવજો મમ્મી પપ્પા.
આવજો પપ્પા, આવજો.
આવજો, કઈ ચિંતા નો.
બધા ભેગા થાય ને પછી ઘરે જવું કોઈને ગમે નહીં, બધા જોઈ ઇમોશનલ થઈ ગયા બધા. આવું તો એમાં ફેમિલી બધું ભેગું થાય ને એટલે. બોલો બોલો.
નહીં, ફાઇનલી હવે બસ સ્ટેશને પહોંચી ગયા છે. એમની બસ રસ્તામાં છે, જો આવે છે.
ટૂંક સમયમાં વ્લોગ ચાલુ કરે છે આ બેન.
હા, ટૂંક સમયમાં જો ફાવી જશે એટલે શરૂ કરી દેશે વિલોગિંગ.
કરવાનો છે પણ થોડું શીખી લઈએ એમની પાસે, પછી અમે કરીએ.
કેટલા કે છે તમે? કેટલા કે છે?
કોને કેટલા થયા સબસ્ક્રાઈબર એમ?
કેટલા કે?
એક હજાર બસો ને ચાલીસ.
દસ હજાર થઈ જાય ને તો કઈક સરપ્રાઈઝ આપશો અમે બધા. હવે એના હાર કરી દેજો.
હા, જો જલ્દી તમે સપોર્ટ કરશો ને તો તમને બહુ જલ્દી બધું જોવા મળશે.
હા, એ હારા હારા બ્લોગ.
હા, હજી હારા હારા બ્લોગ જોવા મળશે. તો જો ફાઇનલી અમે વલભીપુર બસ સ્ટેન્ડ આવી ગયા છીએ અને હવે અહીંથી અમારે અમદાવાદ જવાનું ને આ બધા જશે ભાવનગર.
હા, બધા અહીંથી અમને અલગ પડી જશે.
હા, અમે ખાલી ત્રણ જ છીએ, બાકી બધા ભાવનગર વાળા છે. જો અહીં કઈ
હા, નકર ટેમ્પો.
સકડા બકડા હું કામ? તમે અત્યારે નીકળો ને, અમે બે વાગે નીકળવી તોય તમે બે એક આદા.
રાહ બુકિંગ કરે ને ત્યારે એમ કહી દેવાય તમને કે ઢાળે ઉભા રહેશું અમે.
એમાં એવું છે, એ અયોધ્યાપુરમ કોક કોક બસ સ્ટોપ વાળામાં જ એવું આવે છે.
કુરકુરિયા ખાઈશ.
બુકિંગ કરાવી એટલે અયોધ્યાપુરમ લખાઈને તો આવવું પડે ને.
બુકિંગ કરી આપણે ફોનમાં ન કહીએ કે
એવું નહીં, પછી એ લોકો અને નંબર આમાં ન આવે. પેલા બધા નંબર આવતા હતા, હવે નહીં થતા. એમાં એવું છે,
આવું દઈ દે હોય ને
આ આ માસી જો, આ માસી જો, આ માસી જો, જમીન માસી જો,
લેડીઝ કંડક્ટર હોય ને એના લીધે ના લેડીઝ
એટલે હા,
એમ કરીને કુરકુરિયું લઈ લીધું હો.
લેડીઝ કંડક્ટર, ઘણી લેડીઝ કંડક્ટર લેડીઝ કંડક્ટર હોય એના ફોન નંબર આપે એટલે આ લોકો એમને ઘણી
એમ કઈ કુરકુરિયું લઈ લીધું હો. જમીનભાઈ જો ટોપામાં લાગ.
બ્લોકમાં બધાને આપી દે.
કર્યા.
ફાઇનલી ગાઈસ, તમારી બસ આવી ગઈ છે અને હવે અમે લોકો નીકળીએ. આવજો બધા,
રેડી લાડુ હારું, આવજો.
હારું હાલો, આવજો.
આવજો આવજો મોની બેન,
આવજો આવજો. હા,
આવજો, આવ આવજો બધા.
આવજો.
આવજો.
તો ફાઇનલી ગાઈસ, અમે લોકો અમદાવાદ પહોંચી ગયા છે અને આજ તો બહુ ઇમોશનલ મોમેન્ટ થઈ ગયો, તો બધાને ઘરે જવાનું એટલે કંઈ ગમ્યું નહીં, પણ હવે પહોંચી ગયા છીએ તો બસ આજ માટે બસ એટલું જ તે. હવે આપણે મળીએ નેક્સ્ટ વિલોગમાં. આજ તો બહુ થાકી ગયા છીએ. તો આજનો વિલોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો એન્ડ નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. રાધે રાધે.